હાલો.
કોણ બોલો?
આપ કોણ?
બાલુસિંહ મોરોડા દરબાર.
કોણ?
બાલુસિંહ.
આલુસિંહ?
હા.
ક્યાંથી બોલો?
સોઈગામ.
હે?
સોઈગામ.
સુઈ ગામથી બોલો ને.
આ શું તો ભાઈ ભાષણમાં બધું બોલે છે મોબાઈલમાં, વિડીયોમાં.
હે હે?
હલો.
હા બોલો.
આ તો શું કીધું, આ બધું ભાષણ કરે છે બધા ક્ષત્રિય વિશે, એટલે ક્ષત્રિયનું બધાનું મત નામ લે એમ.
એટલે બધેનું કોઈ નથી લીધું આલુ.
હે?
બધેનું કોઈ નથી લીધું. તને કોણે કીધું કે મેં બધેનું નામ લીધું?
તો આ મેં ફેસબુક ઉપર જોયું તું બધાનું નામ લેરો એમ.
હું બધેનું નામ નથી લેતો, તું હરખું જોઈ લે એટલે તને ખબર પડે.
મારે કોણ જોઈ લે જોઈ તું હમી રીતે વાત કરે, તારો બાપ બોલે રહ્યો.
મારો બાપ તારા ઘરે કેદી આવ્યો હતો?
તો દીના બધા હમું બોલે, તું ક્યાંથી બોલે ઈ કેમ પેલું?
હું મોઢેથી જ બોલું છું, તારી જેમ વાયત નથી બોલતો.
ભોસડીના તેમાં.
હમ બીજું હારી ગાડીઓ આવડતી હોય તો બોલી જા.
તું ક્યાં છે ઈ કેમ પેલું?
અમરેલી શું હાલ્યો આવી ની?
અમરેલી કયું ગામ તારું?
અમરેલી, અમરેલી.
અરે પોપર ગામ કયું તારું એમ?
અરે પ્રોપર અમરેલી.
પોપર એમ ને?
હા, અમરેલી આવીને ફોન કરજે, લેવા આવી તને.
તું હજી સેધો નહીં દરબાર ક્ષત્રિયનો એમ.
હે દરબાર ક્ષત્રિયો કેવા હોય ને મને ખબર જ છે, કેમ કે મેં બધા ભેગા રહી હતી, તારી જેવા નાલાયક ન હોય હલકા સાલા.
ચોદીના ભડવા.
હા, ભડવાયું તો ક્યાં કાંઈ મેં તારી બેનની દલાલી કરી તો તું મને ભડવો કહેશ?
તારી તારી મા માથે અમારો દરબાર આવેલો છે. તારી મા માથે મારો બાપ આવેલો છે.
ના, મારો બાપો એ બાજુ આવ્યો નથી ક્યારેય પણ છતાં મારો બાપો મરી ગયો, નકર આવીને પૂછી લે કે તમે એ બાજુ ગયા તા કે કેમ.
મારો બાપો એમ તારી મા, તારી મા માથે હું આવેલો એમ તો પછી.
મારી મા તું ક્યાંથી આવ્યો હોય? મારી મા થઈ ને ત્યારે તારો જન્મ નહીં થયો હોય.
ચોદીના તે થોડા.
એટલે તને તકલીફ શું થઈ કે નહીં?
તો પછી બધા ક્ષત્રિય ભાઈ એમ ચમ કેમ આવી છે?
બધા ક્ષત્રિયોને મેં કીધું જ નથી, જેણે આ હલકાયું કરીને એને કીધું છે ને તું નાલાયકના પેટના, તું હું કામ આવું માથે ઓઢીને ફરે છે એમ કહું છું.
ફરે ને તારો બાપ તો ભોસડીના દલિત એટલે પૂછના તો એટલે.
તો પણ અમરેલી હાલ્યો આવ્યો ને તું એટલો બધો પાવર વાળી ન હોય તો.
હા તો તને હાલી જ આવશે હવે, તું રાખ ધ્યાન રાખ.
ઓરિજિનલ ક્ષત્રિયના પેટનો હોય ને તો અમરેલી આવી જાજે હો મારો ભાઈ.
તું ધ્યાન રાખ, તું ધ્યાન રાખ.
હા તો તોડી લેજે મારો ભાઈ, જ્યાંથી તૂટે ને ત્યાંથી હો.
હા.
ભલે.
100%.